નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરકારી કંપનીને જે ઓર્ડર મળ્યા છે એના વિશે વાત કરવાની છે. કંપનીને એકાણું હજાર કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે. બ્રોકરેજ હાઉસે કહ્યું કે આ શેરમાં હવે તેજીનો નવો રાઉન્ડ શરૂ થશે. ભારત સરકારે તેની અખબાર યાદીમાં પણ જણાવ્યું હતું કે સંશોધિત એફડીઆઈ પોલિસી હેઠળ સ્પેસ સેક્ટરમાં સો ટકા એફડીઆઈની પરવાનગી. સંશોધિત પોલિસીનો ઉદ્દેશ્ય એન્ટ્રી રૂટને સરળ બનાવવા, શક્ય રોકાણકારોને સ્પેસ ભારતીય કંપનીઓમાં રોકાણ કરવા આકર્ષવાનું છે. તો આ કંપનીના તો આ કંપની વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો પહેલા આપણે વાત કરીએ તો ડિફેન્સ અને એરોસ્પેસ સેક્ટરની કંપની ભારત ઇલેક્ટ્રોનિકના શેરમાં ગયા બે દિવસોમાં આઠ ટકાથી વધારેની તેજી જોવા મળી છે. આ શેર શુક્રવારે પાંચ પોઈન્ટ એકતાલીસ ટકા વધીને બસો પાંચ રૂપિયાની પચાસ પૈસાના ભાવ પર બંધ થયો હતો. તેની સાથે જ શેરે બસો છ રૂપિયાની પંચાણું રૂપિયાની તેની ફિફ્ટી ટુ વીક હાઈને પણ સ્પર્શ કરી છે. આ તેજીનું કારણ છે તે કે સરકારે સ્પેસ સેક્ટરમાં સો ટકાથી વધુ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટને પરવાનગી આપી દીધી છે. આ ઉપરાંત કંપનીને ઇન્ડિયન નેવી તરફથી મોટો ઓર્ડર મળ્યો છે. આ તેજીની સાથે જ કંપનીની માર્કેટ કેપ વધીને દોઢ લાખ કરોડ રૂપિયાની થઈ ગઈ છે. સ્પેસ સેક્ટરમાં સો ટકા એફડીઆઈની મંજૂરી. ભારત સરકારે તેની અખબાર યાદીમાં જણાવ્યું કે સંશોધિત એફડીઆઈ પોલિસી હેઠળ સ્પેસ સેક્ટરમાં સો ટકા એફડીઆઈની પરવાનગી છે. સંશોધિત પોલિસીનો ઉદ્દેશ એન્ટ્રી રૂટને સરળ બનાવવા, શક્ય રોકાણકારોને સ્પેસમાં ભારતીય કંપનીઓમાં રોકાણ કરવાનો આકર્ષ રોકાણ કરવા આકર્ષવાનું છે. આ સમાચાર બાદ કંપનીના શેરોમાં ખરીદી જોવા મળી હતી. આ શેર ઉપર બ્રોકરેજની શું સલાહ છે એના વિશે વાત કરીએ તો કોટક સિક્યોરિટીઝના શ્રીકાંત ચૌહાણે કહ્યું કે શેર વીકલી સ્ટેલ પર પોતાના અસેન્ડિંગ ટ્રાયેંગલ ચાર્ટ પેટર્ન પરથી બ્રેકઆઉટ કર્યું છે. તેણે ઇન્ક્રીમેન્ટલ વોલ્યુમ એક્ટિવિટી સાથે સાથે હાયર બોટમ ફોર્મેશન બનાવ્યું છે. એટલા માટે શેરનું સ્ટ્રક્ચર વર્તમાન સ્તરેથી એક નવી તેજીની શરૂઆતના સંકેત આપે છે. તેમણે આગળ કહ્યું કે પોઝિશનલ ટ્રેડર્સ માટે એકસો નેવ્યાસી રૂપિયા ટ્રેન્ડ ડિસાઇસિવ લેવલ હશે. આ અપટ્રેન્ડ ફોર્મેશનની ઉપર ટ્રેડિંગ બસો દસ રૂપિયા સુધી યથાવત રહેશે. જોકે તે એકસો નેવ્યાસીની નીચે બંધ થાય તો ટ્રેડર લોંગ પોઝિશનથી બહાર નીકળી જવાનું પસંદ કરી શકે છે. કંપનીને ઇન્ડિયન નેવી તરફથી પણ એક મોટો ઓર્ડર મળ્યો છે. ભારત ઇલેક્ટ્રોનિક્સને ઇન્ડિયન નેવી તરફથી એકવીસો ને સડસઠ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર હેઠળ યુદ્ધપોતો પર ઉપયોગ માટે ઇલેક્ટ્રોનિક વોરફેર સૂટની સપ્લાય કરવામાં આવશે. એક્સચેન્જ ફાઇલિંગમાં કંપનીએ કહ્યું કે કહ્યું છે કે કંપની યુદ્ધ જહાજો પર ઉપયોગ માટે અત્યાધુનિક સ્વદેશી રૂપથી ડિઝાઇન અને વિકસિત ઈડબ્લ્યુ સૂટની આપૂર્તિ કરશે. આવામાં કહેવામાં આમાં કહેવામાં આવ્યું છે કે આ ઈડબ્લ્યુ સૂટની બીઈએલની આત્મનિર્ભરતા ભારત પહેલેની દિશામાં એક મોટી છલાંગ છે. હજી વાત કરીએ, નવરત્ન કંપનીને એકસો ચૌદ પોઈન્ટ છ કરોડ રૂપિયાના વધારાના ઓર્ડર પણ મળ્યા છે. તેની સાથે જ કંપનીના ચાલુ નાણાકીય વર્ષમાં ત્રીસ હજાર સાતસો ને છોતેર કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ ડિફેન્સ સેક્ટરની નવરત્ન કંપની છે. આ ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ બનાવવાની સપ્લાય કરે છે. કંપની પાસે કુલ એકાણું હજાર કરોડ રૂપિયાની ઓર્ડર બુક છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ, ત્રીજા ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો ચાલીસ ટકા વધી ગયો છે. તેના રેવન્યુમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. કંપનીનો ચોખ્ખો નફો અને રેવન્યુમાં દરેક નાણાકીય વર્ષમાં સુધારો જોવા મળ્યો છે. ભારત ઇલેક્ટ્રોનિક્સ પર કોઈ દેવું નથી. ઓપરેટિંગ માર્જિન પચીસ પોઈન્ટ બે ટકા છે. કંપની તેના શેરધારકોને તાબડતોડ ડિવિડન્ડ પણ આપે છે. ગયા ત્રણ વર્ષોમાં તેનું એવરેજ ડિવિડન્ડ પેઆઉટ પિસ્તાલીસ પોઈન્ટ ચાર ટકાનું છે.
મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી bharat electronics share વિશે, જેમાં જે શેરમાં અત્યારે આપણને તાબડતોડ તેજી જોવા મળી રહી છે, કેમ કે કંપની પાસે એકાણું હજાર કરોડ રૂપિયાની મોટી ઓર્ડર બુક છે અને કંપનીને હાલ ભારતીય નેવી તરફથી પણ એક મોટો ઓર્ડર મળેલો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.